ભોણા, અરે નવરાત્રી આવે છે, કોઈ આયોજન નહીં કરવું?
બોલો મોમા. આયોજન તો કરવું જ પડશે ને.
તો મારી તો એવું છે કે નવરાત્રી પ્રોગ્રામ કરીએ એટલે પ્રોગ્રામ તો કરવો જ પડશે કે તો આપણા બેનાથી તો કોઈ પ્રોગ્રામ થશે નહીં.
પ્રોગ્રામ કરવો પડશે. ના, તો આપણે
તો આપણે બધાને બોલાવીને વિચારીને પછી કરીએ બધું.
હા, તો એ બધું કરીએ.
રેડી?
Ready ready.
હવે ગોમનો ફોન કરીએ એટલે બધા આવીએ, એટલે એ રીતે બધા આપણે આયોજન કરીએ. ભણુભા.
બોલો મોમા.
ચલો તાર આપણે પેલાને કોલ કરીએ હવે કે કેટલા જેવા રહી જાય.
ફોન તો કરવો જ પડશે.
હલો.
હા, હલો.
કેટલે ભાઈ?
બાર જેલો હું.
બાજુનો છે, આપણે નવરાત્રી આવે છે કે પ્રોગ્રામનું આયોજન કરવું છે, તમે કેટલી વારમાં આવો છો?
મારે કલાક જેવું થશે કોણ.
કલાક જેવું થશે એમ ને?
હા.
તો આવીએ હેડો, બધા ભેગા મળીને પ્રોગ્રામનું આયોજન કરીએ.
સારું હેડો, અમે આવે પછી કરીએ આપણે.
એ હા.
લે, આ એ સુધરતા નહીં, સુધરતા ગતું આમ આમ નાક કપાયું ગામમાં મારું. શું તારો હક? આજ મેળ આવી ગયો પણ પેલાનો ફોન આવ્યો તે તરત આવવું પડ્યું હવે.
આવો રામ રામ.
આવો રામ રામ.
જો જતા.
આ ઓને વહુ તેડવા જતા.
અરે તમારે તો કાળશે આ ગાડી થઈને શું રીહણે બે છે? તમે આજીવન થઈને તોય શું કરીએ છીએ?
આ આજે મને લઈ ગયા તોય મેળ ના આવ્યો.
ના એમ ને?
એમ કેવી કાળસા છે?
એમ કેવી કાળસા છે એટલે ભણો હોય ને.
શી ખબર?
આ શું આયોજન કરવાનું હતું? તમે ફોન કર્યો તો અમને.
એટલે નવરાત્રી આવી છે, મૂકું પ્રોગ્રામનું આયોજન કરી લઈએ.
હા, તો કરી લ્યો, હમણાં શું વાંધો છે?
હા, તો હેડો આપણે બે મંડળી બધા જઈને આયોજન કરીએ ભેગા મળીને.
હા, તો જઈએ, ચલો.
ચલો. હા.
બોલો મામા.
આગેવાન.
હા, બોલો.
આપણે તો રિધમ સાઉન્ડ ને બધી રીતે સેટ થઈ ગયું છે. હવે કલાકારનું આયોજન છે, કલાકારે સેટિંગ થઈ ગયું છે આપણા જોડે.
હા, તો બોલાવી લો.
હવે તો કાલે નવરાત્રી ચાલુ થાય છે તો આપણે બોલાવી દઈએ પહેલા નોરતીએ, ચાલો ને?
બોલાવી લો.
ટૂંક જ સમયમાં આપણી અંદર, આપણા ગામના અંદર એવા કલાકાર છે રૂપસી લબાડ બધા જ રહ્યા હોય છે. વગાડો એન્ટ્રી. આવો, રામ રામ રામ. લાવો સન્માન, લાવો સન્માન. કલાકાર છે બધા જ રહ્યા છીએ. સન્માન લાવો સન્માન. એટલા ટૂંક સમયમાં આપણને મોજ કરાઈ રહ્યા છીએ. તેમને ગાવાનું હું માઇક આપું છું.
હાલો.
જીવડો બરાબર.
હાલો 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 જી. તો આપણે તમારા ગામમાં ગીત કેવો પણ ચાલશે?
તમને જે યોગ્ય લાગે એ તમે તારે કહી શકો છો.
કેમ કે હવે અત્યારે ગામે ગામ પ્રોગ્રામ હું કરું છું એટલે બહુ ચાલે છે, મારા બધા સોંગ ચાલી ગયેલા જ છે, ઊંચા લેવલે ચાલે છે.
હા, ત્યાં તો બોલાય.
હા, તો મારું એવું ઊંચું નામ છે.
હા, છે તો.
આ તો મારા ગામમાં બતાવી રહ્યો છે, તો આટલી પબ્લિકની સામે હું ઊભો છું, પણ કોઈ મારી સામે કોઈ ખોટી. ચલો તો હવે આપણે મોજ કરાવશું. બોલો મા કાળી માત કી જય.
હવે તમતાર પ્રોગ્રામ ચાલુ કરીએ બધાને. રેડી? હવે તમારી રીતે તમે ગાવાનું ચાલુ કરો.
ઓ કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે માડી.
કેમ કરી બોલાય ગોરી તન, કેમ કરી બોલાય, રુધિએ મારા લઘુ તારના, ગોરી તને કેમ કરી ભૂલાય? ઓ ઘડી ઘડી આવે તારી યાદ, દિલને આવે તારી યાદ, અડધી રાતે આવે મને યાદ, ગોરી તને કેમ કરી ભૂલાય? ખેતરમાં આવે યાદ, ઓ જીવડો બળે બબુ મારો જીવડો બળે, એવા તો વિહરી ગયા, એ ગલડે ડાગરે પડ્યા, એ બોડી મને યાદ રે આઈ.